ચાલો મિત્રો, કિસાન માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના ઓર્ગોનિક તલની ખેતી વિશે. તો આપણી સાથે આજે સ્ટુડિયોમાં કૃષિમાં ફરજ બજાવેલ વિનયભાઈ રાઠોડ છે. તો જે કાંઈ અમુક પ્રશ્નો લઈને આવ્યા છે જે ઓર્ગોનિક ખેતીના, તો આપણે વિનયભાઈ રાઠોડ, તમે જે કાંઈ પ્રશ્નો હોય એ પૂછી શકો. અને જો મિત્રો મારી ચેનલમાં નવા હોય તો તાત્કાલિક સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અવનવા ખેતી વિશેના વિડીયો તમને મળતા રહે. તો
હવે સુરેશભાઈ, મારો કહેવાનો મિનિંગ એવો છે કે અત્યાર સુધી અમે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો ઉપયોગ કરતા હતા, તમે ઓર્ગોનિકનો કરો છો, પણ મેથડ એટલી જ છે કે ઓર્ગોનિકમાં ઉત્પાદન કેટલું મળે અને રાસાયણિકથી કેટલું મળે ને ઓર્ગોનિકના ક્યાં ક્યાં ફાયદા છે એ જાણવા માટે આજે હું તમારી સાથે જોડાયો છું.
હા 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 હા
અને કિસાન માહિતીમાં આવવા બદલ મારો ખૂબ ખૂબ આભાર.
હા હા
હવે મારો પહેલો પ્રશ્ન સુરેશભાઈ એવો છે કે તલના વાવેતરમાં જમીન કઈ રીતના તૈયાર કરવી અને ધરું કઈ રીતના બાંધવા, એ ઓર્ગોનિકમાં કંઈ રાસાયણિક ને ઓર્ગોનિકમાં કંઈ ડિફરન્સ છે આમાં?
હા. જો આમ જોઈએ તો ખરેખર તો રાસાયણિકમાં અને ઓર્ગોનિકમાં કાંઈ ડિફરન્સ હોતો નથી, પણ એવું હોય છે કે સારી રીતે એની ખેડ કરવી.
હમ હમ
અને ઓર્ગોનિક ખેતીની અંદર જો જોવા જઈએ તો તલના પાકની અંદર ખરેખર એક વીઘે એક ટ્રોલી છાણિયું ખાતર નાખવું જોઈએ ઓર્ગોનિક ખેતીમાં, કારણ કે જે છાણ છે છાણિયું ખાતર એ જ મહત્ત્વનો પાયો છે.
હમ.
છાણની અંદર કાર્બન છે, કારણ કે અત્યારે ખરેખર કેમિકલ નાખી નાખીને ખેડૂત ભાઈની જમીનમાં 0% કાર્બન થઈ ગયું છે. અને જો તમે છાણિયું ખાતર વાપરશો તો 1.5% આજુબાજુનું કાર્બન થાય, જેથી કરીને તમારો છોડ સારો નીકળશે. એટલે આવા બધા તફાવતો છે. સારી રીતે ખેડ કરવાની છે, છાણિયું ખાતરનો ઉપયોગ કરવાનો છે અને કાયદેસર રીતે એનું વાવેતર કરો તો ઓર્ગોનિક ખેતીમાં અને પેસ્ટિસાઇડ ખેતીમાં કે કેમિકલ ખેતીમાં ઝાઝો ફરક રહેતો નથી.
હવે સુરેશભાઈ, એક બીજો પ્રશ્ન છે કે આમ રાસાયણિક ખાતર વાપરવાથી અને આ જંતુનાશક દવા વાપરવામાં અમે તલની ગમે તે જાત લઈ લઈએ વાવેતરમાં, તો તમે ઓર્ગોનિકમાં તલની કઈ જાત પસંદ કરો અને વીઘાએ કેટલું વાવેતર કરો છો એના વિશે જરા અભિપ્રાય આપશો?
જો ખરેખર કેમિકલ અને ઓર્ગોનિકમાં કોઈ તલની જાતમાં કોઈ ડિફરન્સ આવતો નથી. એમાં તો કેવું હોય છે કે ખરેખર આપણી કૃષિ યુનિવર્સિટીની અમુક જાતું છે, ગુજરાત 2 છે, ગુજરાત 3 છે, આવી તમે કોઈ પણ જાત પસંદ કરી શકો. પછી કોઈ પ્રાઇવેટ કંપનીની પણ તમે સારી જાત હોય તો પસંદ કરી શકો છો. અને વીઘે જો વાત કરીએ તો ખરેખર તલનું બિયારણ 1 કિલોથી 1.25 કિલો સુધીનું ખેડૂત ભાઈઓ વાવેતર અત્યાર સુધીમાં કરતા આવ્યા છે. જોકે 10 વર્ષ પહેલાં તો જે ખ્યાલે ખેતી કરતા ત્યારે આપણે 400 ગ્રામથી 500 ગ્રામનું જ વાવેતર કરતા, પણ અત્યારે ખરેખર સમય પ્રમાણે જમીન બી ખાવા માંડી ગઈ, કારણ કે કેમિકલનો આપણે હદબાર ઉપયોગ કર્યો છે, જેના કારણે ખરેખર કિલોથી 1.25 કિલોનું વાવેતર વીઘે કરવું જોઈએ ઉનાળુ પાકની અંદર તલમાં.
હવે સુરેશભાઈ, એક એવો પ્રશ્ન છે કે તલમાં રાસાયણિક ખાતર અમે વીઘે 10 કિલો 20 કિલો એ રીતના આડેધડ ઉપયોગ કરતા, તો ઓર્ગોનિકમાં તમે તલમાં ક્યાં ક્યાં ખાતર વાપરો છો અને ફૂગ અને તેમજ સુકારા માટે ઓર્ગોનિકમાં કોઈ એવી નવી પદ્ધતિ છે કે તમે અમને જણાવશો?
હા હા. જો ખાતરમાં તો કેવું છે કે ખાસ કરીને છાણિયું ખાતર તમારે પાયામાં જ આપી દેવાનું. જેમ તમે ડીએપી રાસાયણિકમાં આપતા એવી જ રીતે તમારે છાણિયું ખાતર વીઘે એક ટ્રોલી આપી દેવાનું, જેથી કરીને તમારે રાસાયણિક ખાતરની જરૂર જ નહીં પડે. પછી ફૂગનાશક છે, સુકારાના પ્રશ્ન છે, એના માટે ખરેખર ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા તમારે ખરેખર જ્યારે તમે તલનું વાવેતર કરો ત્યારે એને પટ આપી દેવાનો છે. પ્લસ 2.5 વીઘાએ 1000 લીટર જો ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા પાવામાં આવે તો પણ સુકારા સામે સારામાં સારું રિઝલ્ટ મળે. એની સામે જીવામૃત, જે ખરેખર ખેડૂત માટે એક જીવામૃત જ છે, એ પણ જો વીઘે 1000 લીટર પાવામાં આવે 2.5 વીઘાએ સોરી, તો પણ સારામાં સારું રિઝલ્ટ મળે છે. અને ટાઇકોડર્મા છે, સુડોમોનાસ છે, જે આવા બેક્ટેરિયા છે તમે પીએચ જોડે આપો તો સુકારા સામે તમને સારામાં સારું પ્રમાણ મળે છે.
હવે સુરેશભાઈ, તલનું પહેલું પાણી અથવા તો આપણે કહીએ છીએ કે કોરવાણ પહેલું પાણી, કોરવાણ પહેલા પાણીમાં અમે અત્યાર સુધી નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરતા હતા, તો આ નિંદામણ નાશક દવા ઓર્ગેનિકમાં વાપરી શકાય ખરી?
હમ હમ હા હા ખરેખર તો કેમિકલ ખેતી કરતા હોય કે ઓર્ગોનિક ખેતી કરતા હોય, નિંદામણ નાશક દવા ખરેખર જમીનની અંદર વપરાય જ નહીં. એના કારણે તમને બતાવું કે નિંદામણ દવા તમે વાપરો જેનાથી આપણા જે મિત્ર કીટો હતા જેવા કે અળસિયા, એ બધા નાશ થઈ ગયા છે. કારણ કે નિંદામણ દવાનો તમે ઉપયોગ કરો જેનાથી અળસિયા ઊંડા હોઈ ગયા, અળસિયા હાવ નાશ પામી ગયા, એ આપણા ખેડૂતના મિત્રો હતા, એનાથી ઉત્પાદન ઘટ્યું છે, સામે ખર્ચો ખેડૂતને વધ્યો છે. એટલે ખરેખર નિંદામણનો ઉપયોગ ન કરવો જોઈએ.
હવે સુરેશભાઈ, અમે 3-4 દિવસના ગાળે ચાંટ ફેરવીએ બીજું પાણી એટલે કે, તો તમે આ બીજું પાણી કઈ રીતના આપો છો?
હા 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 ઓર્ગોનિકમાં પણ એવું જ હોય કે 2 કે 3 દિવસના દિવસે તમારે ખરેખર આપણી ખેડૂતની સાદી ભાષામાં જેને છાટ કહેવામાં આવે પાણીની, એ છાટ ફેરવી જ દેવી જોઈએ, જેથી કરીને જે અમુક તલ રોકાઈ ગયા હોય એ પણ સારો એવો ઉગાવો એનો થઈ જાય.
હવે સુરેશભાઈ, તલમાં 10 દિવસના તલ થાય ત્યારે સુસીઓ એકદમ સુસવા માંડે છે છોડવાને, 4-4 પાન 6-6 પાનના થાય એટલે સુસીઓ સુસવા માંડે, તો આ સુસિયા માટે ઓર્ગેનિક પદ્ધતિ તમે કઈ વાપરો છો?
હા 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 તો કેવું હોય કે જ્યારે 5 કે 10 દિવસના તલ થાય ત્યારે સુસિયા જીવાતનું આગમન થતું હોય છે. ખરેખર પેસ્ટિસાઇડ દવાનો ખેડૂત ભાઈ ઉપયોગ કરે છે, પણ એમાં ઓર્ગોનિકમાં પણ પેસ્ટિસાઇડ દવા બને છે, જેમાં છે તમે માનો કે નિમાસ્ત્ર છે, તો નિમાસ્ત્ર બનાવવાની રીત કેવી રીતે છે? તો કે 200 લીટરનું ડ્રમ હોય, એમાં તમારે અડધોથી પોણા ભાગનો કડવો લીમડો જે આપણે ખેતરને શેઢે હોય છે એને ભરી દેવાનો છે, ગૌમૂત્ર 20 લીટર નાખી દેવાનું છે, અને આવી રીતે તમે એનું નિમાસ્ત્ર બનાવી અને પછી એનો છંટકાવ કરો તો પણ સુસિયા જીવાત સામે સારામાં સારું તમને રક્ષણ મળે છે.
હવે સુરેશભાઈ, એક એવો પ્રશ્ન છે કે તલ 22 દિવસ કે 25 દિવસના થયા છે અને નિંદામણ નાશક દવાનો ઉપયોગ થયો નથી, પરંતુ એ નિંદામણ નાશક દવા હવે વાપરવી છે, તો આ વાપરી શકાય કે નહીં 22-25 દીના તલે?
હમ હમ હા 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 હમ હમ ખરેખર તો નિંદામણ નાશક દવા ઓર્ગોનિક ખેતીમાં યુઝ ન અને ખરેખર પેસ્ટિસાઇડ ખેતીમાં પણ યુઝ ન કરવો જોઈએ. એનું કારણ છે કે 22 કે 25 દિવસના તલ થાય ત્યારે તમારે ખરેખર નિંદામણ નાશક કરાવી લેવું જોઈએ હાથથી, જેથી કરીને તલનો ગ્રોથ પણ સારો થશે. અને નિંદામણ નાશકનો દવાનો હું તો એવું ખેડૂત ભાઈઓને ભલામણ કરું છું કે ખરેખર નિંદામણ નાશક દવાનો યુઝ કરવો જ ન જોઈએ.
હવે સુરેશભાઈ, ઓર્ગેનિક ખેતીમાં ત્રીજું પાણી ક્યારે આપવું અને કઈ રીતના આપવું એમાં કઈ ડિફરન્સ જણાવશો ઓર્ગેનિક દ્રષ્ટિએ?
હા હા ખાસ કરીને ત્રીજું પાણી છે પહેલાં તો આપણે નિંદામણ નાશક કરાવી લેવું જોઈએ. બે પિયત આપ્યા પછી જ્યારે 20 કે 25 દિવસના તલ થાય ત્યારે આપણે નિંદામણ નાશક હાથે કરાવી લેવું જોઈએ. ત્યારબાદ 25 કે 20 દિવસના તલ થાય ત્યારે તમારે ત્રીજું પિયત આપી દેવું જોઈએ, જેની સાથે તમારે સુડોમોનાસ બેક્ટેરિયા છે અને ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા છે અને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, એ પિયત જોડે આપવાથી સુકારાનો પ્રશ્ન હાવ દૂર થઈ જાય અને સારામાં સારું રિઝલ્ટ તમને મળશે.
હવે સુરેશભાઈ, એક એવો પ્રશ્ન છે કે તલમાં ફૂલની શરૂઆત થઈ ગઈ છે અને બંધારણ ખરે છે, તો આ બંધારણ બનાવવા માટે અથવા તો બંધારણ બળે નહીં એના માટે શું ઉપાય જણાવશો ઓર્ગેનિકની દ્રષ્ટિએ?
હા હા હમ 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 જો ઓર્ગોનિકની અંદર તો ખરેખર વિનયભાઈ વાત કરીએ તો સારું બંધારણ લગાવવા માટે અને આ બંધારણ ખરે નહીં એના માટે તો ખરેખર આપણે સાણિયું ખાતરનો યુઝ કર્યો જ છે, તો પણ નહીં ખરે. પણ સારામાં સારું બંધારણ કરવા માટે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાનો યુઝ પણ તમે કરી શકો, ગોળ અને દૂધનો પણ ઉપયોગ કરી શકો. એનાથી પણ તમને સારામાં સારું બંધારણ થાય, સારામાં સારું તલનો વજન થાય, સારામાં સારા બૈઢા બંધાશે. અને ગોળ અને દૂધ, જે ગાય માતાનું દૂધ છે એ તો ખરેખર ખેડૂત માટે અમૃત છે. જો એનો ફ્લાવરિંગ સ્ટેજ ઉપર જો ખરેખર છંટકાવ કરવામાં આવે તો સારામાં સારું ખેડૂત ભાઈઓને તલના પાકમાં રિઝલ્ટ મળે છે.
હવે સુરેશભાઈ, બંધારણ માટે અમે એક એવું જોયું છે કે આ ચોટીમાં એક જ બેઠું, ઉપર ચાર બેઠા, એવી રીતના બંધારણ ખરે છે.
હમ હમ હા હા
તો આ થરે થર બંધારણ લાગવા માટે અથવા તો વજનદાર તલ બનાવવા માટે ઓર્ગેનિકમાં કઈ એવો ઉપાય છે, તમે જણાવશો?
હમ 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 હા હા જો ઓર્ગોનિકમાં એવો ઉપાય છે કે ખાસ કરીને તમે જીવામૃતનો પણ પિયતમાં આપેલું છે, ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા પિયતમાં આપેલા છે, પ્લસ છાણિયું ખાતર પણ આપેલું છે, ફૂગનાશક બેક્ટેરિયા પણ તમે આપેલા જે ઓર્ગોનિક છે, સુડોમોનાસ છે, ટ્રાઇકોડર્મા છે. તો ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા એવા છે કે ખરેખર એ સારામાં સારું કામ કરે છે. ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાની અંદર તમામ ખાતરના પણ બેક્ટેરિયા છે, ડેવલપમેન્ટના બેક્ટેરિયા છે, પ્રમોટરના બેક્ટેરિયા છે. ખાસ કરીને જે બૈઢા બંધાવાનો સમય હોય તલની અંદર, ત્યારે પણ તમે જો એનો છંટકાવ કરો, એક પંપની 15 લીટરના પંપની અંદર જો 3 લીટર ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા અને બાકીનું પાણી એડ કરી જો છંટકાવ કરવામાં આવે તો સારામાં સારા બૈઢા લાગે, સારામાં સારો ફ્લાવરિંગ આવે અને સારામાં સારું રિઝલ્ટ તમને મળે ઓર્ગોનિક ખેતીમાં.
હવે સુરેશભાઈ, એક છેલ્લો એવો પ્રશ્ન છે કે 50-60 દિવસના તલ થાય ત્યારે પસાટેથી સૂકાની શરૂઆત થાય છે અને રાસાયણિકમાં અમે આ સૂકા માટે મેન્કોજેબ અને કાર્બન જ વાપરતા, પાણી ભેરું પિયતમાં રાસાયણિકમાં આ રીતના વાપરતા, તો ઓર્ગેનિકમાં તમે આ સુકારા માટે શું કરશો?
હમ હમ હા હા હમ આપતા, હા આપતા, હા હા. જો ખાસ કરીને જોઈએ તો જે કાંઈ તમને વિનયભાઈ મેં આખી આ માહિતી આપી, ખરેખર આ માહિતી આપી એનો જવાબ આ જ પ્રશ્નમાં છે. જે આખી તમને ઓર્ગોનિક માહિતી આપી, જે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા છે, સુડોમોનાસ છે, ટ્રાઇકોડર્મા છે, જીવામૃત છે, છાણિયું ખાતર છે, આ બધા બે જ એવા છે કે આ તમે એટલી વસ્તુ કરશો જેમાં ખાસ કરીને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા જે ગોપાલભાઈ સુતરિયાના બંસી ગીર ગૌશાળામાં ડેવલપ કરેલા બેક્ટેરિયા છે, એ ખાસ કરીને એવું કામ કરશે કે તમે પાહો તો જમીનમાં પણ કામ કરશે, છંટકાવ કરશો તો પેસ્ટિસાઇડ દવાનું પણ કામ કરશે. એટલે આ બેક્ટેરિયા એવા છે કે કોઈ પણ જાતનો સુકારો પણ નહીં આવવા દે, 60 દિવસે પણ સુકારો નહીં આવે, 50 દિવસે પણ સુકારો નહીં આવે. એવી જ રીતે જીવામૃત પણ અમૃત સમાન છે ખેડૂત ભાઈઓ માટે. જીવામૃત એવી વસ્તુ છે કે તમે પિયત આપશો એટલે તાત્કાલિક લાગશે.
એટલે ખાસ આ તમારો જે પ્રશ્ન છે એનો આખો જવાબ આજે મેં તમને આખી માહિતી આપી એમાં છુપાયેલો છે. આવી રીતે તમે જો સમયસર અને પદ્ધતિથી ઓર્ગોનિક ખેતી કરો તો ખેડૂત ભાઈઓને સારામાં સારું ઉત્પાદન ઓર્ગોનિક ખેતીમાં પણ મળે છે.
હવે ઓર્ગોનિક ખેતીમાં ઉત્પાદન સારું મળે છે એ વાત તો બરોબર છે, પણ સુરેશભાઈ, ઓર્ગોનિક ખેતીમાં એક વીઘે કેટલું ઉત્પાદન મળે છે?
હા હા જો આ રીતે સમયસર અને સારી ટ્રીટમેન્ટ ઓર્ગોનિક રીતે કરવામાં આવે, આ જો પદ્ધતિથી ઓર્ગોનિક ખેતી તલની કરવામાં આવે તો કમસે કમ આપણા ખેડૂત ભાઈઓના રિવ્યૂ આવેલા છે એ પ્રમાણે આપણે વાત કરીએ તો ખાસ કરીને એક વીઘાની 17થી 18 મણનું ઉત્પાદન તલના પાકમાં ઓર્ગોનિક રીતે આવેલું છે. હવે જો મિત્રો ખાસ કરીને આ વિડીયો મારો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.